તો બપોરે 1 વાગ્યા સુધી ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે. રાજ્યના 5 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. બપોરે 1 વાગ્યા સુધી 5 જિલ્લામાં રેડ એલર્ટ છે. રાજ્યના 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં રેડ એલર્ટ. ભરૂચ, નર્મદામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. 4 કલાકમાં 35 તાલુકામાં વરસાદ. સૌથી વધુ તાપીના ઉચ્છલમાં વરસાદ. ઉચ્છલમાં 2.2 ઇંચ વરસાદ. કોરમુંડામાં 1.3 ઇંચ વરસાદ. સૌથી વધારે તાપીના ઉચ્છલમાં વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદ રહ્યો છે. જોકે તાપીમાં હવામાન તરફથી જે વરસાદની આગાહી કરવામાં આવી હતી, 4 કલાકમાં 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ તાપીમાં ઉચ્છલમાં નોંધાયો છે. 4 કલાકમાં જે વરસાદ નોંધાયો છે તેની વિગતો સામે આવી છે. સૌથી વધુ ઉચ્છલમાં વરસાદી વાતાવરણ જામ્યું છે. નવસારી પૂર્ણા નદીની સપાટી વધતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ. નવસારી શહેરમાં આવેલા બેસખાડા વિસ્તારમાં પૂર્ણા નદીના પાણી ભરાયા છે. ઘરોમાં પાણી ભરાતા 150થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
આજ રોજ જ્યારે ઉપરવાસમાં ખૂબ વરસાદ છે તેને લીધે આ બધું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ ભરાઈ રહ્યું છે અને તંત્ર પણ ખૂબ એલર્ટ છે અને નીચાણવાળા વિસ્તારોમાં બધા જે ફસાયા છે તેને બધા સ્કૂલો ખોલી નાખી છે, તે સ્કૂલોમાં બધાનું સ્થળાંતર કરી રહ્યા છે અને પ્રોગ્રેસિવમાં છે.
કેટલા વિસ્તારોમાં પાણી છે, શું તૈયારીઓ?
તૈયારીઓમાં ફૂડ પેકેટ તૈયાર કરાવ્યા છે, તે ચાલુ છે રામજી મંદિરમાં અને તે અમે અમારી ટીમો સાથે જેમ બની જાય એટલે અમે પહોંચાડી દઈશું. અને બીજું કે 110 જેટલા અને અત્યારે ઇફેક્ટિવ છે અને બીજું પ્રોસેસમાં છે.
હાલમાં ઉપરવાસમાં વરસાદ હોવાના કારણે અમારો જે વિસ્તાર છે ભેસટખાડા, માછીવાડ, ઝવેરી સડક, રિંગ રોડ, આ જુમરૂ ગેસ પાછળનો વિસ્તાર, સમગ્ર વિસ્તારમાં પાણી આવી ગયા છે. પાણી ભરાવાના કારણે લગભગ 1000 જેટલા ઘરોમાં ઘરવખરીને નુકસાન થવા પામ્યું છે. આ પાણી વધવાના કારણે લોકો પોતાના ઘરવખરીના કારણે ડરનો માહોલ એક ઊભો થયો છે. અહીં પરિસ્થિતિ એટલી બધી વણસી ગઈ છે કે છેલ્લા 2 કલાકમાં જ પૂના નદીની 3થી 4 ફૂટ જેટલી સપાટી વધવાના કારણે અહીંના લોકો ભયના ઓઠા હેઠળ આવી ગયા છે. તંત્ર તરફથી જે પ્રમાણે કંઈ સાથ સહકાર મળવો જોઈએ તે માત્ર ચેતવણી રૂપે સાથ સહકાર મળ્યો છે. એના સિવાય તંત્ર તરફથી કોઈપણ પ્રકારનું અહીં આ લોકોને કોઈપણ પ્રકારની સહાય આપવામાં હજી સુધી આવી છે નથી.
નવસારી જિલ્લામાં ગત રાતથી પડેલ બેમાર વરસાદને કારણે નવસારી જિલ્લાના નવસારી શહેરમાં ફરી પાણી પાણી થઈ ચૂક્યું છે. પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી જે 23 ફૂટ છે, 23 ફૂટ વટાવીને હાલ 25 ફૂટની આસપાસ વહી રહી છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. નવસારી શહેરના જે શાંતાદેવી છે, શાંતાદેવી સહિત જે ભેંસતખાડા વિસ્તાર છે, આ જે દ્રશ્ય છે ભેંસતખાડા વિસ્તારના દ્રશ્ય છે. લોકો કમર જેટલા કેડ સમા પાણીમાંથી બહાર નીકળવા નો સામનો કરી રહ્યા છે. દ્રશ્યમાં છે, હાલ આપણે એમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું જે સ્થાનિકો છે હાલ બહાર આવી રહ્યા છે. નામ શું તમારું?
અનિલ ડિમ્બર.
કેટલા પાણી ભરાયા છે અંદર?
પાણી તો હવે ઘરમાં બી ઘૂસી ગયેલા છે.
ફૂટ પાણી જાય છે.
આટલું 6 એટલા એટલા પાણી છે, 3-4 ફૂટ જેટલા પાણી છે ઘરમાં.
આટલા આટલા પાણી છે,
સામાન બધો
ઉપર ચડાવી દીધો.
બધો સામાન અમે સગે વગે કરી દીધો છે અત્યારે હાલમાં, પણ તકલીફ ઘણી પડતી છે.
તંત્ર આવ્યું છે ખરું વારે?
કોઈ જાતનું તંત્ર આવ્યું છે નથી, કોઈ જાતનું તંત્ર આવ્યું છે નથી.
તંત્ર હવે અત્યારે હાલમાં કોઈ નથી આવ્યું.
તમારું નામ શું માજી?
ભાનુ માટે
બેન, માજી કેટલી તકલીફ પડે અંદરથી બહાર નીકળવાનું?
આ બધા પીનાઈ ગયા.
ચોક્કસથી જે રીતના નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને પરંતુ હજુ પણ તંત્રના કોઈ અધિકારી કે પાલિકાના કર્મચારી હજુ સુધી ફરક્યા નથી એવા આક્ષેપો સ્થાનિકો લગાવી રહ્યા છે અને પારાવાર મુશ્કેલી હાલ વેઠવી પડી રહી છે. Bhavin Patel, news 18 Gujarati, Navsari.
Navsari જિલ્લામાં મોડી રાત્રે પડેલા ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તાર જળબંબાકાર થયા. પૂર્ણા નદીની સપાટી હાલ 21 ફૂટ પર પહોંચી છે. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાલિકાએ એલર્ટ જાહેર કર્યું છે. નવસારી પૂર્ણા નદી ભયજનક સપાટી વટાવી જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પારાવાર હાલાકી તે વિસ્તારોના લોકોને પડી રહી છે. સામાન લેવા જવા માટે પણ પાણી વચ્ચેથી પસાર થઈ અને જવું પડે છે. શાંતાદેવી, ગતેવાન, બેસખાડા, મહાવીર સોસાયટી, માછીવાડ, કાશીવડી જેવા અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. તંત્ર એલર્ટ થતાની સાથે કામગીરીમાં જોતરાયું છે. જોકે ઉપરવાસમાં વરસાદના પગલે હજી પણ પાણી વધુ ભરાય તેવી શક્યતા છે. ગણદેવી નવસારીને જોડતો સ્ટેટ હાઈવે બંધ થયો. માર્ગો જળ સમાધિ લેતા માર્ગ બંધ કરવામાં આવ્યો. અડધા ગામનું પાણી માર્ગ પર ફરી વળતા જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સર્જાયા. અડધા ગામમાં 5 સ્થાનિકો ફસાઈ જતા ફાયરની ટીમ હાલ બચાવ કામગીરીમાં જોતરાઈ છે. અડધા ગામ પાણીમાંથી ડૂબતા લોકોને હાલાકી પડી રહી છે. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર સર્જાતા પરિસ્થિતિ વણસી છે. માર્ગોએ જળ સમાધિ લેતા માર્ગ બંધ કરાયો હતો. અડધા ગામનું પાણી માર્ગ પર આવતા જાણે કે માર્ગે જળ સમાધિ લઈ લીધી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકોને હાલાકી પડી રહી છે. અડધા ગામના દ્રશ્યો છે કે જ્યાં પારાવાર લોકોને હાલાકી પડી રહી છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ થયો અને તે પાણી નદીમાં આવ્યું છે અને જેના કારણે નદી ઓવરફ્લો થઈ છે અને પાણી આસપાસના ગામમાં ફરી વળ્યા છે. અડધા ગામમાં પાણી માર્ગ પર આવતા લોકોને હાલાકી પડી હતી. નવસારીમાં અત્યારે ધોધમાર વરસાદ થયો છે અને આ ધોધમાર વરસાદના કારણે પાણી ફરી વળ્યા છે.
નવસારી જિલ્લામાં ગત રાતથી પડી રહેલ દેમાર વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની છે અને પૂર્ણા નદી જાણે શહેરમાંથી પસાર થતી એવા દ્રશ્યો છે. આ જે દ્રશ્યો છે એ સ્ટેટ હાઈવેના દ્રશ્ય છે. ગણદેવી અને ચીખલીને જોડતો જે સ્ટેટ હાઈવે છે એ સ્ટેટ હાઈવે પર જાણે નદીઓ ફરી રહી હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અને બીજી બાજુ જે અડદા ગામ છે, નવસારી જિલ્લામાં આવેલું જે અડદા ગામ છે, ત્યાં 5 લોકો ફસાઈ જતા હાલ રેસ્ક્યુ કરવાની જે કામગીરી છે એ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. નવસારી વિજયપુર પાલિકાના ફાયરના જવાનો જે છે એ હાલ રેસ્ક્યુ કરી રહ્યા છે અને એમને બહાર કાઢવાની સલામત સ્થળે તજવીજ હાથ ધરી છે. બીજી બાજુ જે આ ધસમસતો પાણીનો પ્રવાહ છે એ મુખ્ય સ્ટેટ હાઈવે પરના દ્રશ્યો છે, ત્યાં આ પાણી ફરી વળ્યા છે અને જે લોકો છે એ હજુ પણ આ ઘરોમાં ફસાયેલા નજરે ચડી રહ્યા છે. પાણી ઓછા થયા બાદ એમને કાઢવામાં આવશે, પરંતુ હાલ જે કામગીરી છે એ દોરડા વડે એમને કાઢવાની જે કામગીરી છે એ હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે નવસારી જિલ્લામાં પડી રહેલ દેમાર વરસાદને કારણે જે છે જનજીવન પણ પ્રભાવિત થયું છે અને સાથે બીજી બાજુ જે મુખ્ય માર્ગો છે, સ્ટેટ હાઈવે છે, એના પર પાણી ફરી વળતા ત્યાં પણ વાહન વ્યવહારને અસર થઈ છે. બીજી બાજુ તમામ સ્થિતિને પહોંચી વળવા માટે વહીવટી તંત્ર એલર્ટ છે અને નવસારી જિલ્લામાં એસડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. Bhavin Patel, news18 Gujarati, Navsari.
Exclusive દ્રશ્યો સામે આવ્યા છે. અડધા ગામ બેટમાં ફેરવાયું છે. પાણી જ પાણીની પરિસ્થિતિ સર્જાઈ છે. જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે અડધા ગામમાં. સુરતમાં છેલ્લા 48 કલાકથી વરસાદે વિરામ લીધો છે. વરસાદે વિરામ લેતાની સાથે ખાડીપુરમાં હાલ ઘટાડો થઈ રહ્યો છે. લિંબાયત મીઠી ખાડીમાં પાણીનું લેવલ ઉતારતાની સાથે જ મહાનગરપાલિકાએ સફાઈની ટીમો સાથે આરોગ્યની ટીમોને પણ તૈનાત કરી છે.
સતત 5 દિવસ વરસેલા વરસાદ બાદ જે પ્રકારે સુરતમાં ખાડીપુર આવ્યા હતા અને ખાડીપુરને લઈને સૌથી દૈનિક સ્થિતિ લિંબાયત વિસ્તારની હતી. જોકે છેલ્લા 48 કલાકથી વરસાદે વિરામ લીધો છે, જેને લઈને હવે ધીરે ધીરે પાણી ઉતરી રહ્યા છે અને પાણી ઉતરતાની સાથે હવે મહાનગરપાલિકા આ તમામ વિસ્તારોમાં સાફ સફાઈથી લઈને તમામ કામગીરી જોતી રહી છે. આપણી સાથે આ વિસ્તારના કાર્યપાલ ઇજનેર ગણેશભાઈ, આપણે સીધા એમની સાથે વાત કરીશું, શું સ્થિતિ છે અને કયા પ્રકારની કામગીરી છે. ગણેશભાઈ, પાણી ધીરે ધીરે ઉતરવાની શરૂઆત થઈ ચૂકી છે, અત્યારે શું પરિસ્થિતિ છે અને પાણી ઉતર્યા બાદ હવે મહાનગરપાલિકા વિસ્તારોમાં કયા પ્રકારે કામ કરશે?
આપ સૌને ખબર છે કે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડી જે 9ના લેવલ પર વહી રહી હતી, ધીરે ધીરે પાણી ઉતરવાની શરૂઆત થઈ. લગભગ 24 કલાકની અંદર અત્યાર સુધીમાં 8.45 મીટરના લેવલ પર હાલમાં મીઠી ખાડી વહી રહી છે. પાણી ઘટવાની જે ડ્યુરેશન છે તે ખૂબ સ્લો રીતે ઘટી રહ્યો છે કે નીચાણવાળા વિસ્તારમાં જે પાણી ભરાયું તે ફરી ખાડીમાં આવી રહ્યું હોવાને કારણે 8.45 મીટરનું લેવલ થયું છે. 8.45 મીટરના બફરિંગમાં જે સુરત મહાનગરપાલિકાની સ્ટોમ લાઇન છે તે પાણી લેવાનું શરૂ કર્યું છે, જેથી એ વિસ્તારના પાણી સુરત મહાનગરપાલિકાની સ્ટોમ લાઇનમાં ઠલવાઈ રહ્યા છે અને પાણી ઝડપથી લોકલ વિસ્તારમાંથી ઘટી રહ્યા છે. આ મીઠી ખાડીનો જે નીચાણવાળો વિસ્તાર છે, જેમાં હાલમાં પણ આપણે જોયું છે થોડાક પાણી ભરાયા છે, તે અમે ડીવોટરિંગ પંપથી કાઢવા માટેની શરૂઆત કરી રહ્યા છે. જે વિસ્તારમાં પાણી ઉતરી ગયા છે ત્યાં આરોગ્યની ટીમ, ડૉક્ટરની ટીમ અત્યારે તૈનાત છે અને તે સાફ સફાઈની અને મેડિકલના ઇસ્યુના રિલેટેડ કામગીરી કરી રહી છે.
બિલકુલ અધિકારીએ કીધું એમ પાણી ઉતરતાની સાથે મેડિકલની ટીમો પહોંચી છે. હું દ્રશ્યમાં એ પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પ્રકારે પાણી ઉતર્યું છે અને હવે જ્યાં જ્યાં પાણી ઉતરવાની શરૂઆત થઈ છે ત્યાં મહાનગરપાલિકાની ટીમ દ્વારા સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે, મેડિકલોની ટીમો મૂકવામાં આવી છે, જેને લઈને કારણ કે આ ખાડીનું ગંદુ પાણી હતું ને ગંદુ પાણી જે પ્રકારે કહી શકાય કે હવે ધીરે ધીરે ઉતરી રહ્યું છે, એટલે કે રોગચાળો ફાટી ના નીકળે તેને લઈને ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ સાફ સફાઈ અને જે લોકો આ પાણી વચ્ચે રહેલા તે તમામ લોકોને મેડિકલ સગવડ મળે તેને લઈને મેડિકલ મોબાઈલો બી તૈનાત કરી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે સુરતની પરિસ્થિતિ ધીરે ધીરે હવે થાળે પડી રહી છે અને ધીરે ધીરે થાળે પડતી પરિસ્થિતિમાં કહી શકાય કે મહાનગરપાલિકાનો મોટો કાફલો આ વિસ્તારની સાફ સફાઈ સાથે મેડિકલ ટીમો સાથે આ વિસ્તારમાં રોગચાળો ના ફાટે તેની તકેદારીનું ભાગરૂપે કામગીરી શરૂ કરી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.
Surat ખાડીપુરના પાણીએ વધુ એકનો ભોગ લીધો છે. 2 વર્ષના બાળકનું ડૂબી જતા મોત નીપજ્યું છે. લિંબાયત સ્થિત કમરુનગરમાં ખાડીપુરના પાણી ફરી વળ્યા. ગત સાંજે બાળક પૂરના પાણીમાં પડી ગયું હતું. તંત્ર દ્વારા બાળકની ઘણી શોધખોળ બાદ ખાડીપુરમાં બાળકનો મૃતદેહ મળ્યો હતો. લિંબાયત કમરુનગર હાલ ખાડીપુરના પાણીમાં ગરકાવ છે. શ્રમિક પરિવારના 2 વર્ષના બાળકના મોતના પગલે પરિવાર શોકમાં છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. Welcome back. સુરતના મહુવા તાલુકામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. મહુવાથી અનાવલ જવાનો સ્ટેટ હાઈવે વહીવટીતંત્રએ બંધ કર્યો છે. પૂર્ણા નદીના બ્રિજની સામે પાર આવેલા બુધલેશ્વર 3 રસ્તા પાસે કમરસમા પાણી ભરાયા. પૂરના પાણી ભરાતા સ્ટેટ હાઈવે બંધ કરાયો. નોકરી ધંધાર્થે જતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા હતા.
બહુ તકલીફ છે. અમે શું કરે, ગેરેજમાં કામ કરો, અહીંયા ગેરેજ બંધ થઈ ગઈ એટલે પેલી પાર નહીં જવાય. હવે પાછું ઘરે જવા પડે કે આખો રસ્તો બસ્તો બધું બંધ. આજનો દિવસ હવે આરામ, બીજું કોણ ભરાઈ ગયું પાણી બધું. સવારે ઉઠીને આવ્યો, નાઇટ નીકળ્યો, મેં ચાલો ગેરેજ પર જાઓ, ગેરેજ ખોલું, પણ હવે જવા નહીં દે, કાઢી જવાના, ગેરેજ બંધ રહેવાના આજે આખો દિવસ.
આ ગાડી આપવાની તો ગાડી અટકી ગઈ, હવે કામ અટકી ગયું બધું.
ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આપ્યું છે ઓરેન્જ એલર્ટ. ઓરેન્જ એલર્ટના પગલે દક્ષિણ ગુજરાતના આજે સુરત જિલ્લો પણ પ્રભાવિત થવા પામ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બારડોલી, ઓલપાડ, માંગરોળ બાદ આજ રોજ જે વહેલી સવારથી જ મહુવા તાલુકાની અંદર જે સ્થિતિઓ બેકાબુ થવા પામી છે. દ્રશ્ય તમે જોઈ શકો છો કે બારડોલીથી અનાવલ સ્ટેટ હાઈવે પર જવાનો માર્ગ હાલ આજે પૂરની સ્થિતિને લઈને વહીવટી તંત્ર દ્વારા બંધ કરી લેવામાં આવ્યો છે. અને આજે મહુવા તાલુકામાંથી પૂર્ણા નદી જે પાસ થાય છે એ પૂર્ણા નદીએ એની ભયજનક સપાટી વટાવી છે. ઉપરવાસ તાપી જિલ્લા અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદને લઈને હાલ પૂર્ણા નદીમાં ઘોડાપુરની સ્થિતિ છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે નદીનો ધસમસતો પ્રવાહ તેમજ જે મહુવા નદીને કાંઠે આવેલા ઘરોની અંદર પણ હાલ આજે પૂરના પાણીઓ પ્રવેશી ચૂક્યા છે. અને વહીવટી તંત્ર દ્વારા બારડોલીથી અનાવલ તરફ જવાનો જે મહુવામાંથી પસાર થતો માર્ગ છે, મુખ્ય માર્ગ સ્ટેટ હાઈવે, એને હાલ બંધ કરી લેવામાં આવ્યો છે અને હાલ ટ્રાફિકની સમસ્યા પણ સર્જાવા પામી છે. તો ક્યાંક ને ક્યાંક લોકોને અવર જવર કરવા માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા માટે અહીંથી બારડોલીથી કે મહુવાથી અનાવલ જવા માટે 55થી 60 કિલોમીટરનો ચક્રાવો પણ ભરવાની હાલ નોબત ઊભી થવા પામી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે ધસમસતો પ્રવાહ જે પૂર્ણા નદી, આ પૂર્ણા નદીનો ધસમસતો પ્રવાહ જે નવસારી જિલ્લાના આ નવસારી શહેરને ખાસ કરીને વધુ અસર કરી જાય છે. જે ઉપરવાસમાં જે તાપી જિલ્લા અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદને લઈને પૂર્ણા નદીના હાલ બેહાલ થવા પામ્યા છે. અને ક્યાંક ને ક્યાંક નવસારી જિલ્લાની અંદર જે આ પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી છે, જે અંતર્ગત નવસારી શહેરને પણ અમુક વિસ્તારોની અંદર પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. એવા ચોક્કસપણે આ પૂર્ણા નદીના દ્રશ્યો કંઈક કહી જાય છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, news18 Gujarati, Mahuva, Surat.